ઓગણીસ વર્ષની નેનુનીએ આત્મહત્યાના મામલામાં નીલ દેસાઈ નામના યુવકની પજવણી લઈને નેનુએ આપઘાત કર્યો. આ બાબતે પોલીસે નીલ અને તેના પિતા સામે ગુનો પણ દાખલ કર્યો. ઓગણીસ વર્ષીય નેનુની આત્મહત્યાનો મામલો સામે આવ્યો છે અને નીલ દેસાઈ નામના યુવકની પજવણીને લઈને નેનુએ આપઘાત કર્યો. આ બાબતે પોલીસે નીલ અને તેના પિતા સામે ગુનો પણ દાખલ કર્યો હતો. તો બીજી તરફ કતારગામ વિસ્તારમાં પાટીદાર અગ્રણીઓની હાજરીમાં એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. અલ્પેશ કથિરિયા, વિજય માંગુકિયા, ધાર્મિક માલવિયા, પ્રતાપ દુધાત સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં હજારોની જનમેદની જોડાઈ હતી અને કોઈ સમાજની દીકરીને આવા અસામાજિક તત્વોના ત્રાસથી આપઘાત ના કરવો પડે તે હેતુથી આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું.
બધા લોકો ઉપસ્થિત છે કે પોલીસ સ્ટેશન હતા અને ત્યાં પોલીસ સ્ટેશન ગયા પછી મારી દસ વર્ષની કાકા લડાઈમાં એમના પપ્પા અને એમના કાકા અને મોટા પપ્પાને બધા ઉપસ્થિત છે. દસ વર્ષની લડાઈમાં અમે પહેલી વખત જોયું છે કે કોઈ ઘટનામાં કોઈ ફરિયાદી ફરિયાદ કરવા ગયો હોય અને બે કલાકની અંદર એને એફઆઈઆર આપ્યું, એવું પહેલી વાર જોયું છે. એવું મેં પહેલી વાર જોયું આજ સુધીમાં. સારું તંત્ર છે, આવડો મોટો સમાજ છે, તો આવી ઘટના કેમ બને છે? આજે અમે જ્યારે સવારે કાકાને મળ્યા ને અમે પૂછ્યું કે તમે છ મહિના પહેલા દીકરીએ કીધું કે આ વ્યક્તિ મને આમ કરે છે, તો તમે ત્યારે કેમ પગલાં ન લીધા? એમના પિતાનો જવાબ હતો, સાંભળજો, આપ સૌને સાંભળવા જેવો છે, કે દીકરી ઓગણીસ વર્ષની છે, મારી દીકરી બાકી છે, એનો સંબંધ જોવાનો છે, કાલે લગ્ન કરવાના છે, નોકરી કરે છે, પહેલા ડર કાઢી નાખો. જો આ ઘટના ઘટી તો એ આ વાત બહાર આવી છે. આ ઘટના ન ઘટી હોત તો આ વાત એ છ મહિના પહેલા બહાર આવી ગઈ હોત, પણ વાત બહાર આવે જ.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.